ગલી પટ્ટી ગલી પટ્ટી એ મામાની ગોરી આવી લાગે. लेकिन मुझे नहीं पता था, मैं ही सो गई थी नो.
એટલે જ મેં તને નતું કીધું. મને એકદમ યાદ આવી ગયું, ભલે ટાઈમ થઈ ગયો છે ને મેં કીધું આ ઊંઘી તો ગયો.
સારું કર્યું તેને ટ્યુશનની રજા પડી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો આપણે ગણપતિ દાદાના દર્શન કરીશું પહેલાં. જય ગણપતિ દાદા. વાતાવરણ પેલું એ છે એટલે સુરત દાદા તો ઉગ્યા નહીં. મિતુભાઈ તો સ્કૂલ જતા રહ્યા અને મિતુભાઈ પપ્પા ઉઠી જશે. Good morning, જય માતાજી.
Good morning. જય માતા.
તો હવે આપણે ચા મૂકીએ, ચા નાસ્તો કરીશું. તો ચા નાસ્તો કરી પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. ગાઈસ, ચા નાસ્તો થઈ ગયો છે, મૂકી દીધી છે. અને મિત્રના પપ્પા ખબર નહીં નીચે બેસી, તો બૂમ પાડીએ આપણે. ચા નહીં પી લે હેડન દા એ હા. તો મિત્રના પપ્પા નીચે હતા, હવે આવી છે, આપણે ચા પી લઈએ.
તો ગાઈસ, આપણે સ્કૂલે જઈને હવે આયા છીએ, કપડાં બદલી કાઢ્યો તો જઈએ હવે. અને પપ્પા આયા. પપ્પા, મમ્મી
બોલો. ખબર નહીં બકા. હા, અભી હાલ જ આવ્યો.
એવું છે, પાછળ અવાજ આવતો હતો. હું આવ્યો તાના જોઈએ હવે તાના ખબર પડે. અભી યાર વરસાદ આવ્યો, હું સ્કૂલેથી આવ્યો ને તે વરસાદ ચાલુ જ હતો. ધાબા ઉપર જઈશ. મમ્મી ચમ ધાબા ઉપર આવ્યા? એવું છે,
બોલો, ક્યાં આવે નિશાળથી?
વરસાદ આવીને ગયો નહીં. નીચે હું પપ્પા બે જોડે જ આવ્યા હંગાત જ.
હું કપડાં મૂકું છું પણ વરસાદ તો અંધારી આવે છે.
કપડાં બે બે જોડી ધોવાનું બાકી છે.
હા, તો એટલે તો તાબા ઉપર ઉતો ભાઈ.
હા હા,
કાલનો અને પરમ દિવસનો બે જોડી.
હમ હમ
સારું છે, ત્રણ જોડી કપડાં હશે ને કનું કરું છું.
મારે ત્રણ જોડી છે. એવું છે, ફોનનું તો
પોરનો સીન
ઓહો, વરસાદ એવો આવ્યો ને તાપ એવો આવ્યો નહીં.
પહેરીને તે નહીં, આજ તો પહેરીને જતો ને પોરનો જ પહેરીને જતો. તને એવું હતું કે બે જોડી છે?
ઓવ,
ના,
ફોનનો હતો,
હા, તો આજ પહેરીને જતો એ પોરનો હતો.
મને તો ખબર જ નહીં. સાચું
હા, તો પોરનો પહેરાયો હતો. હું વરસાદ લુગડો ખૂબ જ વરસાદ તો જો અંધારીને આવ્યો છે.
વરસાદે અંધારી તો આવ્યો છે, તાપ આવે છે અત્યારે તો.
આ બાજુ એવું જ લાગે છે, અંધારી હોય ને એવું.
તાપ છે શું બહુ અંજાય છે.
આજે ઈચ્છા એવી હતી કીધું વરસાદ આવે
હા હા.
તો મકાઈ ડોડો ખાઈએ, ખાવા જઈએ તારા પપ્પાને બધા. તો વરસાદ આવીને જતો રહ્યો.
હમ હમ તાપ બહુ લાગે, હું નેચે જઉં છું. હા હા.
પપ્પા આયા?
હમ હમ.
મિતુભાઈ આપણે કપડાં હુકવતો હતો તો ઉપર આવ્યા હતા, આવીને નીચે આવીને ખાઈ લીધી ને ખાઈને ઊંઘી ગયા ને આપણે અભી હાલ કપડાં હુકવીને આવ્યા છીએ. અને મિત્રાજના પપ્પા આવીને જમવા બેઠા છે. ચોકન જ્યાં હતા તમે? બહાર જતા છે? હા, એટલે મોડુંથી લાગે છે. મિતુભાઈ તમારા જોડે જ ખાધું, ખાઈને ઊંઘી જાય એટલી વારમાં વારે ના લાગી લે. અમે હાલ હજી તો પેલું એ કરીએ છીએ, હવે કોમ કરીએ થોડું ઘણું બીજું બાકી રહે પછી આપણે આરામ થોડીક વાર કામ કરીને આરામ કરીશું. અલે હા તો જાગે છે.
એટલે જાગતો નહીં, સપનો એવો આવે એટલે.
તો એવા તો જેવા સપનો આવી છે તને.
કશું ના, હું ઊંઘ્યો હતો ને પલંગમાંથી આમ કરીને માથું નેચે ઊંઘી ગયો.
મિતુભાઈ પડી જા પલંગમાંથી નેચે નહીં?
એટલે ઊંઘી તો ગયો તો હું ખાઈને અભી હાલ જ પપ્પા બે હું ખાઈને હવે ઊંઘ્યા. હું ઊંઘી ગયો, મને ઊંઘ જબ્બર આવી ગઈ.
હા.
હવે વહેલું ઉઠ્યું એટલે પણ હવે હું કરું, ઊંઘ્યો અને સપનામાં એવું આવ્યું કે આમ ગમ ગમ કરતા આખો જીવ નહીં હતો.
હમ હમ હા. તો યાર મિતુભાઈ ની આજે ફરીથી હાલા ગઈ આપણે. હે હાલા હાલા
સુઈ ગયો હું.
ઊંઘી જો. એ ગલી પટ્ટી ગલી પટ્ટી, એ મમાની ગોરી આવી લાગે. મિતુ પણ જરા મસ્તી કરવાની મજા આવે, પણ એના મસ્તી જ નહીં કરતા ને. તો ગાઈસ આપણે મિતુભાઈ જોડે થોડીક વાર મસ્તી કરીએ, પછી આગળ વિડીયો કન્ટિન્યુ કરીશું. તો ગાઈસ આપણે આરામ કરીને ઊભા થઈ જઈએ અને હવે ચા મૂકવા જઈએ. તો ચા મૂકીએ આપણે. પહેલાં ઘંટીમાં દહીંનું એ નાખી દીધું છે. જો ઘઉં દરા મૂક્યા છે, ચા મૂકી દઈએ હવે. કેમ કે 5:30 થવા આવ્યા છે, ચા પીવાની ઈચ્છા થઈ હતી તો હવે ચા પી લઈએ આપણે ફાઇનલી, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીશું.
આપણે ટ્યુશનથી ઘરે આવ્યા અને તો ઘરે શું ચાલે છે ને, પપૈયું ને એક આપે છે.
પપૈયું પપૈયું ખાવું છે?
બાપા, તમારે ખાવાનું છે એટલે મમ્મી કપાઈ પપાઈ.
હા, એને આખો દિવસ નવરા બેઠા હતા ને તે કોકનું કોક કોકનું કોક કોકનું કોક કર કરવાનું.
ખાવું તો પડે જ ને. નવરા બેઠા પડી તો ખાવાનું મળે.
એને આખો દિવસ એ જ કરાવે, બીજું કોઈ કરાવતા નહીં. ઘડીકમાં કે આ ખાવું છે.
હજી એક છે ને?
હા, હજી એક પડી તો.
ત્રણ લાખ.
એક તો કાચું નીકળ્યું તું,
એક તો કાપી તું ને તમે.
એક કાપ.
તો પપ્પાએ કાપી નાખ્યું. આવતા અંગાત લઈને આવી તે કાચું નીકળ્યું, એટલે કઈ આજે કાપવા નતા દીધા અમે. મિત્ર,
હા.
આજે જમવાનું શું બનાવવું છે?
જે બનાવવું હોય.
ક્યાં?
જે બનાવવું હોય.
नहीं, आप बताइए ना, क्या बताऊं?
તમે કહો ને.
હજી કોઈ ડિસિઝન નહીં લીધું. પપૈયું ખાઈ લે.
હા.
ऐसा है, कोई बात नहीं.
પપૈયું ખાઈ લે, કોઈ ડિસિઝન લેવાય.
उसको क्या बोलते हैं हिंदी में? पपई.
પપીતા.
પપીતા.
पपैया नहीं,
પપીતા.
પપીતા.
पपैया बोलते हैं.
પપીતા.
ગુજરાતીમાં પપૈયું થાય ને?
બપૈયું થાય, બપૈયું અને પપૈયું અને પપીતા.
બપૈયું.
પપીતા કહેવાય લગભગ. હિન્દીમાં પપીતા કહેવાય.
हाँ, वो मुझे पता नहीं है, इसलिए बोल रही हूँ मैं कि उसको पपैया बोलते हैं हिंदी में.
મને ખબર નહીં જાજે.
<laughs> क्या तेरे पापा को गीत क्यों? हाँ, थोड़ा नहीं नहीं, तेरे पापा को बोल कि वो गीत गाए.
મારે ગીત નહીં ગાવું. મારા તો ગીત ગાવાનું મૂડ જ નહીં.
एक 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 गाओ.
તમે કહો.
नहीं, मुझे नहीं, तेरे पापा को.
અત્યારે તો ફૂમતાઈનું નવું ગીત આવ્યું છે ને?
આપણે ગીત ગાવાનું
हाँ, इसलिए तो बोलती हूँ.
મને નહીં આવડતું.
ભલે નહીં.
तेरे पापा को आता है, लेकिन वो गा नहीं रहे, जो उसको तो सोना है.
ઊંઘ આવે છે.
બસ ઊંઘ.
<laughs>
આ વરસાદમાં બહાર હોય ને એટલે બગાડો આવે.
આજે તમે જબ્બર કર્યું હતું.
हो.
જમ.
ટ્યુશનમાં તમે કીધું કે વહેલા ઉઠાડી દેજો, તે સે કમ્પ્લીટ ટ્યુશનનો ટાઈમ છે ને, ઉતાવળમાં જવું પડે તો ટ્યુશન.
<laughs>
એટલે જ મેં તને નહોતું કીધું.
लेकिन मुझे नहीं पता था, मैं ही सो गई थी ना.
મને એકદમ યાદ આવી ગયું, ભલે આ ટાઈમ થઈ ગયો છે ને. મેં કીધું આ ઊંઘી તો ગયો. હું તો
સારું કર્યું છે ને, ટ્યુશનની રજા પડી જવા.
नहीं, ट्यूशन की रजा नहीं पाटनी है.
એલાર્મ મૂકી દેવાનો પણ એવું લાગે ને તો.
ये ऐसा लगे ना तो आधा कलाक लेट जाना, लेकिन जाना ही तो पड़ता ही है.
આ તમે જાગવાનું ને એ બધું થાય ને એટલે બધું તકલીફ પડે.
તો હવે નહીં થાય, હવે 9 વાગે આજે સુઈ જવાનો છું. કાલે ટેસ્ટ છે પ્રદીપભાઈનો.
આવશે ખરી હું 9 વાગે.
હવે કાલે ઊંઘવાનું એ છે.
ના આવે,
हाँ,
હા, ટેસ્ટ છે કાલે ટ્યુશનમાં.
પણ ના આવે. અત્યારે તમે ઊંઘી ગયા હતા.
9 बजे तो नहीं आती है नींद.
9 વાગે તો ઊંઘ જ નહીં આવતી. મારે રોજ 12 વાગે ઊંઘ આવે.
अभी तो मैं सो जाती हूँ, लेकिन मुझे ही नहीं पता चलता है कि मैं कब सोती हूँ. सुबह आप स्कूल जाते हैं ना, तब मैं सो जाती हूँ, तो उठती हूँ 9 बजे.
વરસાદ આવે ને એટલે વરસાદના ભારના લીધે તમને ઊંઘ આવે વધારે.
અને એમાં રાતે થોડું મોડું ઊંઘ્યો.
और तेरे पापा है ना, वो घूम घूम कर रहे हैं, लेकिन हमको नहीं ले जाते हैं घूमने के लिए। उसको बोलो कि हमको घूमने के लिए ले जा।
અત્યારે તોય નહીં જવાનું, મારે તો ગોમ એટલે મૂક્યું.
वो मक्का खाने के लिए नहीं ले जा रहे।
આપણે ઘેર મકઈ લાવીને મૂકી છે, શું
મક્કા.
नहीं, वो नहीं खानी है हमको, बाहर
કર્યું?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
की खानी है।
ચોકન છો.
મકઈ લાવી દીધી છે.
જો ત્રણ છે. લ્યો લ્યો લ્યો.
नहीं, ये नहीं खानी है मुझे।
નહીં,
એના ટુકડા કરી દેવાના અને ગરમ પાણીમાં બાફી દેવાના.
પહેલે મમ્મી કહેશે કે મકાઈ ડોડા નહીં ખાવા.
मैं क्या बोल रही हूँ, जब बारिश आती है ना,
લ્યો મકાઈ ડોડા.
ગરમ પાણીમાં બાફી દેવાના અને પછી એવું લાગે ને,
नहीं ऐसा नहीं, मैं क्या बोल रही हूँ, जब बारिश आती है ना तब आप घर पे नहीं होते, वो घर पे नहीं होते, तो मैं अकेली खाऊं, इसलिए नहीं खाती हूँ मैं।
હાવ.
એવું ના હોય.
नहीं, ये अकेले अकेले मजा नहीं आता है ना।
બાફીને મૂકી એ નહીં મિત્ર, બાફીને મૂકી દે તો જેમ ખાવું હોય ના ખવાય.
હમ હમ
મીઠું આવે એટલે એની સાથે ખાઈ લે, ચાલે ને.
ये नहीं, तीन साथ में होते हैं और खाएंगे ना तब मजा आएगा।
ના, એટલે બધા ખાવા થઈ જાય. બપોરે બાફીને મૂકી દો, બરોબર?
હમ.
તો જેને ઈચ્છા હોય એ મસાલો બનાવી ખાઈ લે, ના ખવાય?
और आज मितू भाई कुछ बोल रहे थे मुझे,
શું કહેતો?
હો.
वो साड़ी शादी पहनी थी तब क्या बोल रहे थे आप?
ઓવા પપ્પા, મમ્મીનું વજન વધી નહીં ગયું કે જાડી નહીં થઈ ગઈ? જાડો નહીં થયો કોઈ મમ્મી?
હા, બરોબર છે. નહીં વજન વધ્યું,
मैं कौन सा जैसा देखती हूँ?
મમ્મી જીવો તમારા.
બહુ જાડું નહીં હારું.
ના, નહીં જીવો. હા, તો ગાઈસ, આપણે જમવાનું થઈ ગયું છે અને જો આપણે મમ્મી આવીને બહાર બેસી છે. મમ્મી, ચમ બહાર અત્યારે બેહવાનું?
હા, લાગે તાપ લાગે છે એટલે, તાપ લાગે છે ને એટલે
હા. હા, તો જમવાનું નહીં?
જમવાનું તો જમે, દાદીને જમવા બેઠા છીએ. હાલ રોટલો બનાવ્યો ને તાપ લાગે છે, બેસે પછી.
હમ હમ હા, જમવા બેસી ગયા. તો કેવું છે જમવાનું? દાદી, તમે બી આવી જમવા? હા, જમી લો. મમ્મી, આપણા
થોડીક વાર રહીને હો.
થોડી વાર ગરમી લાગે ને એટલે થોડી વાર.
એવું છે, તે
ઓવા.
અભિયાન
એસી કરવી છે?
હા, ગરમી લાગે છે ને એટલે એસી ચાલુ કરી નાખે થોડીક વાર. દાદીને ખાઈ લે પછી કર, એમને તારે એસી ફાવતું નહીં ને એટલે.
સારું. હા, તો ગાઈસ, હવે આપણે દાદીને જમી લ્યા પછી આપણે પણ મમ્મી.
આપણે જમવા બેસીએ છીએ હવે. મમ્મીને જમીન નીચે ગયો અને એ એસી કરવાની ના પાડતો હતો, પણ તાપ લાગતો હતો એટલે એસી ચાલુ કરવી હતી, એટલે આપણે જમવા એમના જોડે નતો બેઠો. હવે જમવા બેસીએ આપણે. તો મિતુભાઈ બેસી જશે, મિતુભાઈ પપ્પા હાથ ધોવા છે, જમવાનું લાવી દીધું હતા. તો આપણે જમી લઈએ પહેલાં, જમીન પછી આગળ વિડીયો કન્ટિન્યુ. વાસણ ઘસાઈ જશે, કચરા પૂરું થઈ ગયું છે અને મિતુભાઈ તો ઊંઘી જશે. મિત્રાજના પપ્પા ટીવી જોવે છે. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ.